ભાવનગર શહેરના ટોપ થ્રી વિસ્તારમાં તાજેતરમાં જ નવો આરસીસી રોડ બનાવવામાં આવ્યો છે, પરંતુ હવે તેને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. વિપક્ષે પ્રહાર કર્યો હતો કે હાલમાં જ કરોડોના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો છે, ત્યારે આ રોડને ફરી તોડવામાં આવી રહ્યો છે, એટલે કે કોઈપણ પ્લાન વગર કામગીરી થઈ છે. મહાનગરપાલિકાના સૂત્રોએ જણાવ્યું હતું કે સ્ટ્રોમ લાઇન અને ડ્રેનેજ લાઇન મહત્વની હોવાથી ડ્રેનેજ ઉભરાવવાના પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે અને પાણી ભરાવાની સમસ્યા ચોમાસામાં ઊભી થાય છે, તેને પગલે રોડ તોડવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે.
આપ શ્રી સૌ જાણો છો તેમ આરસીસી રોડ ટોપ થ્રીવાળો અધેવાડા સુધીનો જે કરવામાં આવ્યો છે, હજુ નવો જ રોડ બનાવેલો છે, ત્યાં હાલમાં અત્યારે વિઝિટ કરી છે અને વિઝિટ કરતાં અનેક જગ્યાએ ફરીવાર આ નવા રોડનું ખોદાણ કામ થઈ રહ્યું છે. તે ઘટના ખરેખર ભાવનગરની પ્રજા માટે દુઃખદ ઘટના છે, કારણ કે અંતે તો આ પૈસા ભાવનગરની પ્રજાના ટેક્સના પૈસા છે, તો આ ટેક્સના પૈસા જે વેડફાટ થઈ રહ્યો છે એને વિરોધ પક્ષ તરીકે અમે સખત વખોડી રહ્યા છીએ.